નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 5ના અંગ્રેજી વિષયના જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના unit number 4 animal the living વન્ડર્સના ભાગ 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, આ unit 4 જે છે તે આપણે બે ભાગમાં બનાવ્યું છે. પહેલા ભાગની અંદર આપણે અડધો પાર્ટ જોઈશું, અડધું યુનિટ જોઈશું અને બાકીનું જે અધૂરું યુનિટ છે તે આપણે ભાગ 2ની અંદર જોવાના છે. અને dhoran 5 અંગ્રેજી વિષય જે છે તેના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના ભાષાંતર સાથે બધી જ એક્ટિવિટીનું જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 5ના અંગ્રેજી વિષયના unit number 4 animal the living વન્ડર્સના ભાગ 1નું સંપૂર્ણ સોલ્યુશન. શરૂઆતમાં તમે જોશો તો અહીંયા આપણને આપેલું છે લિસનિંગ. લિસનિંગ એટલે કે સાંભળવું. હવે અહીંયા કહ્યું છે કે રિસાઇટ એન્ડ એન્જોય. રિસાઇટ એટલે કે પઠન કરો એન્ડ એન્જોય એટલે કે આનંદ માણો. તો અહીંયા આપણને જે પોએમ આપેલું છે કેટનું, એનું પઠન કરવાનું છે, એનું વાંચન કરવાનું છે અને તેનો આનંદ માણવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટ વિશેનું સરસ મજાનું પોએમ આપેલું છે. જુઓ, કેટ સ્લીપ એનીવેર એટલે કે જે બિલાડી હોય છે ને તે કોઈ પણ જગ્યાએ સૂઈ જાય. Cat sleep anywhere, sleep એટલે કે સૂઈ જવું, એનીવેર એટલે કે કોઈ પણ જગ્યાએ. તો કેટ સ્લીપ એનીવેર એટલે કે બિલાડી કોઈ પણ જગ્યાએ સૂઈ જાય છે, બિલાડીઓ ગમે ત્યાં સૂઈ જાય છે. Any table any chair, table એટલે મેજ અને ચેર એટલે કે ખુરશી. તો આ બિલાડીઓ જે હોય છે તે કોઈ પણ ટેબલ અને કોઈ પણ ખુરશી ઉપર સૂઈ જતી હોય છે. ત્યાર પછી આગળ top of a piano window ledge. Top of piano એટલે કે જે પિયાનો હોય છે, અહીંયા તમે જોઈ શકો છો આ પિયાનાનો ફોટો છે, એ પિયાના ઉપર પણ સૂઈ જતી હોય છે. અને વિન્ડો લેજ, લેજ એટલે કે બારીની કોર અને વિન્ડો એટલે બારી, તો જે બારીની કોર હોય છે એના ઉપર પણ સૂઈ જાય છે. In the middle on the edge, in the middle એટલે કે બારીની વચમાં, ઇન the એજ, એજ એટલે કિનારી ઉપર, તો એ બારીની કોર ઉપર, બારીની વચમાં કે બારીની કિનારી પર પણ સૂઈ જાય છે. એટલે કે બિલાડીઓને સૂવા માટે કોઈ એવું ફિક્સ સ્થાન હોતું નથી કે અહીંયા બિલાડીઓ સૂવે, પરંતુ એ કોઈ પણ જગ્યાએ ઘરની અંદર એને કોઈ જગ્યા દેખાય તો તે ત્યાં સૂઈ જતી હોય છે. ચાલો તો આ જે સરસ મજાની પોએમ છે તેને આપણે આગળ વધારીએ. Open drawer empty shoe. Drawer, drawer એટલે કે કબાટનું ખાનું, અહીંયા તમે જોઈ શકો છો ખુલ્લું ખાનું. તો ઓપન ડ્રોવર ખુલ્લું ખાનું હોય કે એમ્પ્ટી શૂ, એમ્પ્ટી એટલે ખાલી અને શૂ એટલે જોડો, જોડો એટલે કે બૂટ, તો ખાલી બૂટ હોય કે ખાલી જોડો હોય તો એમાં પણ એ સૂઈ જાય. Anybody's lap will do, anybody એટલે કોઈ પણ વ્યક્તિનો, લેપ એટલે ખોળો, will do એટલે ચાલે, તો કોઈનો ખોળો પણ ચાલે, એટલે કે કોઈ વ્યક્તિ ખોળો રાખીને બેઠું હોય, પલોઠી વાળીને બેઠું હોય, તો એને ખોળામાં પણ એ સૂઈ જાય. Fitted in a cardboard box. Fitted એટલે કે સમાઈ જાય છે, ગોઠવાઈ જાય છે. ક્યાં? તો કે કાર્ડબોર્ડ બોક્સ, એટલે કે પુઠ્ઠાનું જે બોક્સ હોય છે ને, એની અંદર પણ એ ફિટ થઈ જાય, એમાં પણ એ સેટ થઈ જાય, એમાં પણ એને સૂવાનું ચાલે. With your frocks anywhere. With your frocks anywhere એટલે કે તમારા ફ્રોક સાથે પણ એ ગમે ત્યાં સૂઈ જાય, બરાબર? તમારું ફ્રોક ક્યાંય પડ્યું હોય તો એના ઉપર પણ એ સૂઈ જાય. They don't care, તેની કોઈ પરવા નથી કે ભાઈ, આ તમારું નવું ફ્રોક છે તો એના ઉપર ન સુવાય. એને તો કોઈ પણ જગ્યા મળવી જોઈએ એટલે તે ત્યાં સૂઈ જશે. Cat sleep anywhere, એટલે કે બિલાડીઓ છે તે કોઈ પણ જગ્યાએ ગમે ત્યાં સૂઈ જતી હોય છે. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે find the rhyming word from the poem, એટલે કે આ જે કાવ્ય છે, આ જે પોએમ છે, તેમાંથી રાઇમિંગ વર્ડ આપણે જે છે તે શોધી અને લખવાના છે. રાઇમિંગ વર્ડ એટલે શું? તો કે પ્રાસયુક્ત શબ્દ, છેલ્લા બે મૂળાક્ષર સરખા હોય અથવા તો બોલવામાં સરખા જેવા લાગતા હોય એવા શબ્દો. તો ઓક્સ, ઓક્સનો રાઇમિંગ વર્ડ થશે બોક્સ અને બીજું છે ફ્રોક્સ. ત્યાર પછી છે શેર, તો શેરનો રાઇમિંગ વર્ડ થશે એનીવેર અને ચેર. ત્યાર પછી છે હેજ, તો હેજનો થશે લેજ અને એજ. ત્યાર પછી છે મુ, તો મૂનો રાઇમિંગ વર્ડ થશે શુ અથવા તો ડુ. ત્યાર પછી આગળ જોઈએ તો કમ્પ્લીટ the word, એટલે કે જે શબ્દો છે તે પૂર્ણ કરો. એમાં પહેલું છે ટેબલ, તો TABLE એટલે કે ટેબલ. બીજું છે લેપ, LAP, લેપ એટલે ખોળો. ત્રીજું છે SLEEP, sleep. Sleep એટલે શું? તો કે સૂવું. ચોથું છે chair, CHAIR, chair. Chair એટલે ખુરશી. પાંચમું છે care, CARE, care. Care એટલે કાળજી. છઠ્ઠું છે ઓપન, OPEN, open. ત્યાર પછી સાતમું છે શુ, SHOE, shoe. ત્યાર પછી આઠમું છે એજ, EDGE, એજ. ત્યાર પછી નવમું છે વિન્ડો, WINDO, window એટલે બારી. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ જોઈએ આગળ તો અહીંયા આપણને કહ્યું છે કે find and write word starting with the given letters from the poem. ચાલો, તો સી શબ્દથી, એટલે કે સી મૂળાક્ષરથી શરૂ થતા હોય એવા સ્પેલિંગ અહીંયા લખવાના છે, જે આપણા કાવ્યની અંદર વપરાયા હોય. તો સી ઉપરથી શરૂ થતા વર્ડ આ પ્રમાણે છે, જો કેટ્સ, ચેર, કાર્ડબોર્ડ અને કેર. ત્યાર પછી એફ ઉપરથી શરૂ થતા હોય એવા શબ્દો, તો એમાં છે ફિટ્ડ અને ફ્રોક્સ. ત્યાર પછી ઓ ઉપરથી શરૂ થતા હોય તો એમાં આવશે ઓન અને ઓપન. ત્યાર પછી ડી, તો ડી પરથી શરૂ થતા હોય એવા છે drawer, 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 do અને ડોન્ટ. ત્યાર પછી એસ, એસ ઉપરથી શરૂ થતા હોય એવા શબ્દો છે SLEEP, sleep અને SHOE, shoe.
ત્યાર પછી આગળ, Find and write five places where cats can sleep. Find and write એટલે કે ગોતો અને શોધી કાઢો એવા પાંચ સ્થળો કે જ્યાં બિલાડીઓ સૂતી હોય છે. પહેલું છે ટેબલ, તો ટેબલ ઉપર સૂઈ જાય છે. બીજું છે ચેર, CHAIR, chair, ખુરશી ઉપર સૂઈ જાય છે. ત્રીજું છે ટોપ ઓફ પિયાનો, પિયાનો ઉપર સૂઈ જાય છે. ચોથું છે એમ્પ્ટી શૂ, એટલે કે ખાલી બૂટ ઉપર સૂઈ જાય છે. પાંચમું છે એનીબડીઝ લેપ, એટલે કોઈના પણ ખોળામાં સૂઈ જાય છે. ત્યાર પછી આગળ, Fill in the blanks with the poem. Fill in the blanks એટલે કે ખાલી જગ્યાઓ પૂરો, વિથ the poem એટલે કે અહીંયા જે પોએમ આપણને આપેલી છે એ પોએમની અહીંયા આપણને કેટલી ખાલી જગ્યાઓ આપેલી છે. જુઓ, Cats can sleep anywhere, બિલાડીઓ કોઈ પણ જગ્યાએ સૂઈ જાય છે. એમાં એની, તો એની ટેબલ, એની ટેબલ અને એની ચેર, તો કોઈ પણ ટેબલ ઉપર કે કોઈ પણ ચેર ઉપર સૂઈ જતી હોય છે. અહીંયા ખાલી જગ્યામાં આવશે એની ટેબલ અથવા તો એની ચેર. બીજું, In the middle on the edge, એટલે કે મિડલ ઓન the એજ, વચમાં અથવા તો કિનારી ઉપર. ઓપન ડ્રોવર અથવા તો એમ્પ્ટી શૂઝ, એટલે કે ખુલ્લા જે ખાના હોય છે તેમાં પણ સૂઈ જતી હોય છે અને જે ખાલી જોડા હોય છે, ખાલી બૂટ હોય છે, એમાં પણ સૂઈ જતી હોય છે. દોસ્તો, તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના, એક મહત્ત્વની જાહેરાત કે ધોરણ 5ના અંગ્રેજી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના બધા જ પાઠના ભાષાંતર અને બધી જ પ્રવૃત્તિઓનું સમજૂતી સાથેની એક્ટિવિટીનું સોલ્યુશન જે છે એની પીડીએફ જો તમારે જોઈતી હોય અથવા તો સમગ્ર સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એના ઉપર ક્લિક કરીને તમે પીડીએફ અથવા તો બુક મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ અથવા તો તમે બુક મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને એપ્લિકેશન આપેલી છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો આ એપ્લિકેશન જે છે એ તમે ડાઉનલોડ કરી શકો છો અને એપ્લિકેશન ઉપરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ આ અવશ્ય પીડીએફ મેળવી લેવી, કારણ કે તમને અભ્યાસ કરવામાં, તમારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી તમે જોશો ને તો એક સરસ મજાની આપણને સ્ટોરી, એક વાર્તા આપવામાં આવેલી છે અને કહ્યું છે કે Listen to the story, એટલે કે આ જે સ્ટોરી છે, આ જે વાર્તા છે તેને લિસન કરો એટલે કે સાંભળો. તો આ સરસ મજાની સ્ટોરીને, આ સરસ મજાની વાર્તાને આપણે સાંભળવાની છે. અને આ જે વાર્તા છે તેનું નામ છે The Boy and the Butterfly, એટલે કે છોકરો અને પતંગિયું. હવે મિત્રો, આ જે વાર્તા છે ને એની અંદર આપણને પતંગિયું જે છે એ કેવી રીતે બનતું હોય છે, પતંગિયાનો જન્મ કેવી રીતે થતો હોય એના વિશે આપણને વાત કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સર્વપ્રથમ છે ને એક કેટરપિલર એટલે કે એક ઈયળ હોય છે. એ ઈયળ જે છે ને ધીમે ધીમે તમે જોઈ શકો છો કે કોશેટો બનાવે છે, કોશેટોની અંદર ઢંકાઈ જાય છે અને પછી એ જે કોશેટો હોય છે એમાંથી ધીમે ધીમે આ જે પતંગિયું જે છે તે બહાર નીકળે છે અને પતંગિયું જે છે તે બનતું હોય છે. તો આવી રીતે કેટરપિલરની અંદરથી આખી પતંગિયું બનવાની જે પ્રક્રિયા છે તે આ પાઠની અંદર આપણને સમજાવવામાં આવેલી છે. તો જોઈએ આપણે આ સરસ મજાનું આપણને જે અહીંયા સ્ટોરી આપવામાં આવેલી છે તે જુઓ. Hamid loved caterpillars. Hamid એટલે કે એ છોકરાનું નામ છે, લવ એટલે કે ચાહતો હતો અથવા તો પસંદ હતું. કેટરપિલર, કેટરપિલર કોને કહેવાય? તો કે પતંગિયાની ઈયળ, એટલે કે પતંગિયું બન્યા પહેલાંની જે ઈયળ હોય એને શું કહેવાય? તો કે કેટરપિલર. તો આ હમીદને પતંગિયાની ઈયળ ખૂબ ગમતી હતી. વન ડે, એક દિવસ, હી ફાઉન્ડ વન. ફાઉન્ડ એટલે કે મળવી અથવા તો શોધી કાઢવી, વન એટલે એક. એક દિવસ તેને એક ઈયળ મળી. તેને આ જે કેટરપિલર ગમતી હતી, પતંગિયાની ઈયળ ગમતી હતી, એ એક દિવસ તેને મળે છે. He took the caterpillar home. He took, took એટલે કે લાવે છે, કેટરપિલર એટલે કે આ પતંગિયાની ઈયળને, હોમ એટલે ઘરે. He took the caterpillar home. તે ઈયળને ઘરે લઈ ગયો. He took care of it. Took care એટલે ખૂબ ધ્યાન રાખવું, ખૂબ કાળજી રાખવી. તેણે તેનું ખૂબ ધ્યાન રાખ્યું. He took care of it. તેણે તેનું ખૂબ ધ્યાન રાખ્યું. He gave it plenty of food and water. He gave, gave એટલે આપવું, પ્લેન્ટી ઓફ ફૂડ, પ્લેન્ટી એટલે પુષ્કળ, ફૂડ એન્ડ વોટર એટલે કે ખોરાક અને પાણી. તેણે પુષ્કળ ખોરાક અને પાણી આપ્યું. તેણે શું કર્યું? તેણે પુષ્કળ ખોરાક અને પુષ્કળ પાણી આપ્યું. કોણે? તો કે આ જે હમીદ નામનો છોકરો હતો તેણે આ કેટરપિલરને, તેણે આ પતંગિયાની ઈળને શું આપ્યું છે? પુષ્કળ પાણી અને પુષ્કળ ખોરાક આપે છે. One day the caterpillar started creating a cocoon. One day, one day એટલે કે એક દિવસ. The caterpillar started, caterpillar એટલે કે આ જે ઈયળ હોય છે તે, સ્ટાર્ટેડ એટલે કે બનાવવાનું શરૂ કરે છે. શું? તો કે કોકૂન. કોકૂન એટલે કે કોશેટો. તો એક દિવસ આ જે કેટરપિલર હોય છે તે કોશેટો બનાવવાનું શરૂ કરે છે. How exciting, કેટલું ઉત્તેજક હતું. How exciting એટલે કે કેટલું ઉત્તેજક. Hamid couldn't wait to see the butterfly. Hamid couldn't wait, Hamid જે છે તે પતંગિયું જોવા માટે ખૂબ અધીરો થઈ ગયો. હામિદ પતંગિયું જોવા માટે ખૂબ અધીરો થયો. કુડન્ટ વેઇટ એટલે રાહ ન જોઈ શક્યો, ખૂબ અધીરો થયો. ટુ સી the butterfly, આ પતંગિયાને જોવા માટે. હામિદ જે છે તે આ પતંગિયાને જોવા માટે ખૂબ અધીરો થાય છે. And then it happened. And then અને ત્યાર પછી, it happened એવું બન્યું, અને પછી તે બન્યું, એટલે કે જે તે જોવા માટે ઈચ્છતો હતો એ ઘટના પછી બને છે. A small hole appeared in the cocoon. A small hole એટલે એક નાનો હોલ, એક નાનું કાણું દેખાય છે. અપિયર્ડ એટલે કે દેખાય છે, ઇન the cocoon, cocoon એટલે કે કોશેટોની અંદર, કોશેટોમાં એક નાનું કાણું દેખાયું. The butterfly started struggling to come out. Butterfly started, આ પતંગિયું જે છે તે બહાર આવવા માટે ઝૂઝવા લાગ્યું, પ્રયત્ન કરવા લાગ્યું, મહેનત કરવા લાગ્યું. The butterfly started struggling, struggling એટલે કે ઝૂઝવું અથવા તો મહેનત કરવી, ટુ કમ આઉટ, બહાર આવવા માટે. આ જે કોશેટો હોય છે એ કોશેટોની અંદરથી આ પતંગિયું જે છે તે બહાર આવવા માટે પ્રયત્ન કરે છે. Hamid was so excited, એટલે કે હમીદ જે છે તે ખૂબ ઉત્તેજિત હતો, ખૂબ ઉત્સાહમાં હતો.
The butterfly was trying hard to get out. The butterfly was trying એટલે કે પતંગિયું જે છે બહાર નીકળવા માટે મહેનત કરતું હતું. The butterfly was trying, પતંગિયું બહાર નીકળવા માટે મહેનત કરતું હતું. ગેટ આઉટ એટલે કે બહાર નીકળવા માટે. It looked like the butterfly, it looked like તે દેખાતું હતું, તે લાગતું હતું, બટરફ્લાય પતંગિયા જેવું, was not going break free. જો, તે બહાર નીકળવા માટે પ્રયત્ન કરતું હતું પણ તે બહાર નીકળી શકે એવું લાગતું ન હતું. જો, પણ લાગતું હતું કે પતંગિયું મુક્ત થઈ શકે તેમ ન હતું. એટલે કે આ પતંગિયું જે છે તે આ કોશેટોની અંદરથી મુક્ત થઈ શકે એવું દેખાતું ન હતું. કોને? તો કે હમીદને. જો, it looked like the butterfly was not going to break free. Break free એટલે કે આ કોશેટો છે એ તોડી અને મુક્ત થઈ શકશે એવું દેખાતું ન હતું, એવું લાગતું ન હતું. Hamid felt pity for the butterfly. Hamid felt pity એટલે કે હમીદ જે છે તે અનુભવે છે. પીટી, પીટી એટલે શું? તો કે દયા. એટલે કે હમીદને આ પતંગિયા ઉપર, આ બટરફ્લાય ઉપર દયા આવી. હમીદને પતંગિયાની દયા આવી. Hamid felt pity for the butterfly. હમીદને પતંગિયાની દયા આવી. He decided to help. તેણે મદદ કરવાનું નક્કી કર્યું. He decided to help. તેણે મદદ કરવાનું નક્કી કર્યું. Appa tried to stop him. Appa tried એટલે કે અપ્પાએ પ્રયત્ન કર્યો, સ્ટોપ હિમ તેને અટકાવવા માટે. એટલે કે અપ્પા જે છે, એના પપ્પાજી છે, તેણે તેને એટલે કે હામિદને રોકવાનો પ્રયત્ન કર્યો. હવે જો, હામિદ જે છે ને એ આ કેટરપિલર જે છે એને મદદ કરવા માંગતો હતો, કારણ કે એને હમીદને એવું લાગતું હતું કે આ જે કેટરપિલર છે, આ પતંગિયું જે છે તે કોશેટોની અંદરથી બહાર નથી આવી શકતું, તો એને બહાર કાઢવા માટેનો પ્રયત્ન કરવા માટે વિચારે છે અને ત્યારે અપ્પા એને ના પાડે છે. હવે જો, અહીંયા તમને આખી પ્રક્રિયા જે છે ને, આખી પ્રોસેસ છે તે આપવામાં આવેલી છે. જુઓ, અહીંયા તમે સર્વપ્રથમ જોશો તો એક ઈયળ છે. આ ઈયળ જે છે એ ધીમે ધીમે કોશેટો બનાવશે. જુઓ, તો આ કોશેટો બની ગયો. હવે આ કોશેટો જે છે એની અંદરથી પતંગિયું ધીમે ધીમે બહાર આવશે અને પછી આ પતંગિયું જે છે તે ઉડી જશે. તો આવી રીતે ઈયળમાંથી આખું પતંગિયું જે હોય છે તે બનતું હોય છે. પરંતુ આ પતંગિયું જે છે એ કોશેટોમાંથી જ્યારે બહાર આવવાનો પ્રયત્ન કરે છે ત્યારે હમીદને એવું લાગે છે કે આ પતંગિયું બહાર નથી આવી શકતું, એટલે એ આ કોશેટોમાંથી પતંગિયાને બહાર આવવા માટે મદદ કરવા વિચારે છે. પરંતુ Appa try to stop him, પરંતુ અપ્પા તેને રોકવાનો પ્રયત્ન કરે છે. બટ he quickly got, પરંતુ તે ઝડપથી લઈ આવે છે, સીઝર્સ, સીઝર્સ એટલે કાતર, પણ તે ઝડપથી કાતર લઈ આવ્યો. He cut the cocoon, ત્યાં જે કોશેટો હોય છે તેને કાપી નાખે છે. ટુ મેક હોલ, એમાં એક મોટો હોલ બનાવે છે. ટુ મેક હોલ બિગર, તેણે કાણું મોટું કરી નાખે છે. જો, he cut the cocoon to make hole bigger, કાણું મોટું કરવા માટે તેણે કોશેટાને કાપી નાખ્યો. બિગર એટલે કે મોટું કરવા માટે. The butterfly quickly broke the cocoon, એટલે કે આ બટરફ્લાય જે હોય છે, આ પતંગિયું જે હોય છે તે ક્વિકલી એટલે કે ઝડપથી, બ્રોક the cocoon ભાંગી નાખે છે કોકૂન એટલે કે આ કોશેટોને, એટલે કે કોશેટોમાંથી તે બહાર નીકળી જાય છે, મુક્ત થઈ જાય છે અને આ પતંગિયું જે છે તે ઝડપથી આ કોશેટોમાંથી મુક્ત થઈ જાય છે. જો હવે અહીંયા તમે જોશો તો હામિદે આ કોશેટો જે છે એનું કાણું એ કાપી અને મોટું કરી નાખ્યું, એટલે પતંગિયું જે છે તેમાં સરળતાથી બહાર નીકળી ગયું. પતંગિયું જે છે તે કોશેટોમાંથી મુક્ત થઈ ગયું. બટ અલાસ, પરંતુ અફસોસ, the butterfly had a puffy body and small wings. પરંતુ આ પતંગિયું જેવું જ કોશેટોમાંથી બહાર આવે છે અને જોવે છે તો butterfly had a puffy body. Puffy body એટલે કે ફૂલેલું શરીર હતું. બોડી એટલે શરીર અને પફી એટલે કે ફૂલેલું. તો આ પતંગિયાનું શરીર ફૂલેલું હતું. એન્ડ સ્મોલ વિંગ્સ, અને આ પતંગિયું જે હતું એની પાંખો નાની નાની હતી. સ્મોલ વિંગ્સ અને પાંખો નાની હતી. Hamid sat and watched the butterfly carefully. Hamid sat, Hamid બેસીને, વોચડ જોતો રહ્યો ધ્યાનપૂર્વક, બટરફ્લાય પતંગિયાને, કેરફુલી એટલે કાળજીપૂર્વક. પરંતુ હમીદ જે છે તે બેસીને પતંગિયાને ધ્યાનપૂર્વક જોતો રહ્યો. He waited eagerly, તેણે આતુરતાપૂર્વક રાહ જોઈ. He thought, તેણે વિચાર્યું, એટ એની મુમેન્ટ, કોઈ પણ ક્ષણે, બટરફ્લાય will fly out, પતંગિયું બહાર ઉડી આવશે. તેણે એવું વિચાર્યું કે બટરફ્લાય will fly out એટલે કે પતંગિયું જે છે તે કોઈ પણ ક્ષણે બહાર ઉડી આવશે. But it never happened, પણ તેવું થયું નહીં. But it never happened, happen એટલે થવું, બનવું, નેવર એટલે કદી પણ નહીં, પણ એવું થયું નહીં. The butterfly lived all its life with the same body. The butterfly lived એટલે કે આ પતંગિયું જે છે એ જ શરીર સાથે તેનું આખું આયુષ્ય કાઢ્યું. બટરફ્લાય લિવડ એટલે કે આ પતંગિયું જીવતું રહ્યું, ઓલ it's life તેનું સંપૂર્ણ જીવન, વિથ the same body એ જ શરીર સાથે. પરંતુ પતંગિયું જે છે તેનું આખે આખું આયુષ્ય એ જ શરીર સાથે કાઢ્યું. It was never able to fly. Never એટલે કદી પણ નહીં, એબલ ટુ ફ્લાય એટલે કે ઉડી શક્યું નહીં. It was never able to fly, તે કદી પણ ઉડી શક્યું નહીં. This was a lesson for Hamid. This was lesson, lesson એટલે કે પાઠ હતો, હમીદ એટલે કે હમીદ માટે આ એક પાઠ હતો. શું હતો? પાઠ હતો. Appa said to him, અપ્પાએ તેમને કહ્યું, the butterfly must work hard to get out of the cocoon. જો the butterfly must work hard એટલે કે આ પતંગિયું જે હોય છે તેણે વર્ક હાર્ડ સખત મહેનત કરવાની હોય છે, to get out of the cocoon. Get out એટલે બહાર આવવા માટે, કોકૂન એટલે કોશેટોમાંથી. તો કોશેટોની બહાર આવવા માટે પતંગિયાએ ખૂબ જ મહેનત કરવી પડે છે. ખૂબ મહેનત કરે તો જ આ જે પતંગિયું જે છે કોશેટોમાંથી બહાર આવે ત્યારે એની પાંખો જે હોય છે તે મોટી હોય અને શરીર જે હોય એકદમ પતલું હોય, જેથી કરીને તે સરળતાથી ઉડી શકે. પરંતુ અહીંયા તો મેં જોયું તો કોશેટોમાંથી ખૂબ સરળતાથી તે બહાર નીકળી ગયું, એટલે એનું જે શરીર છે તે એકદમ પાણીથી ભરાયેલું, પફી એટલે કે ફૂલેલું રહ્યું અને તે ઉડી શક્યું નહીં.
When it pushed hard, જ્યારે તે જોરથી ધક્કો મારે છે. વેન it pushed hard, તે જ્યારે જોરથી ધક્કો મારે છે, the liquid inside its body come out. The liquid, liquid એટલે કે પ્રવાહી, ઇનસાઇડ એટલે તેની શરીરની અંદર રહેલું પ્રવાહી જે હોય છે તે it's body come out, તેના શરીરમાંથી બહાર આવે છે, એટલે કે તેના શરીરમાં રહેલું પ્રવાહી બહાર આવે છે. Then it can fly around. Then ત્યાર પછી, it can fly, fly એટલે ઉડી શકે છે, અરાઉન્ડ એટલે ચારે બાજુ, અને પછી તે ઉડી શકે છે. વિધાઉટ હાર્ડવર્ક એટલે કે મહેનત કર્યા વિના, the butterfly can never fly, પતંગિયું કદી પણ ઉડી શકતું નથી. Without hard work the butterfly can never fly, એટલે કે મહેનત કર્યા વિના પતંગિયું કદી પણ ઉડી શકતું નથી. Hamid thought that he was helping the butterfly. Hamid thought that, thought એટલે વિચારવું, હમીદે વિચાર્યું કે he was helping, તે મદદ કરી રહ્યો છે, બટરફ્લાય એટલે પતંગિયાને. હમીદે વિચાર્યું કે તે પતંગિયાને મદદ કરી રહ્યો હતો. But sadly he hurt it. Sadly એટલે કમનસીબે, હી હર્ટ તેણે ઈજા પહોંચાડી. હમીદને એવું લાગ્યું કે તે પતંગિયાની મદદ કરી રહ્યો હતો, તેને સરળ કરી રહ્યો હતો કોશેટોમાંથી બહાર આવવા માટે, પરંતુ ખરેખર એવું નહોતું અને તેણે શું કર્યું? પતંગિયાને ઈજા પહોંચાડી. એના કારણે પતંગિયું જે છે પોતાની જિંદગીભર ઉડી ન શક્યું અને એવી ને એવી જ પરિસ્થિતિની અંદર તે બેઠું રહ્યું. ચાલો, તો આવી આપણને અહીંયા વાર્તા આપી હતી, જેમાંથી હામિદને સરસ મજાનો ગુણ શીખવા મળ્યો. ચાલો, ત્યાર પછી જોઈએ તો ફિલ ઇન the blanks, ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, હામિદ લવડ ખાલી જગ્યા. હમીદને શું પસંદ હતું? તો જવાબ આવશે કેટરપિલર્સ એટલે કે પતંગિયાની ઈયળ. બીજું, હામિદ યુઝડ અ ખાલી જગ્યા to cut open the cocoon, એટલે કે હમીદે આ કોશેટોને કાપવા માટે શેનો ઉપયોગ કર્યો? તો સીઝર્સ, સીઝર્સ એટલે કે કાતરનો. ત્રીજું, the caterpillar had to ખાલી જગ્યા to get out of the cocoon, એટલે કે આ જે કેટરપિલર હોય છે, જે ઈયળ હોય છે, તેને કોકૂનમાંથી બહાર આવવા માટે શું કર્યું? તો કે વર્ક હાર્ડ, સખત મહેનત કરવાની હોય છે. The butterfly હેડ ખાલી જગ્યા બોડી એન્ડ ખાલી જગ્યા વિંગ્સ, એટલે કે આ પતંગિયું જે હતું એનું બોડી કેવું હતું? તો કે પફી એટલે કે ફૂલેલું, એન્ડ વિંગ્સ કેવી હતી? તો કે સ્મોલ એટલે કે નાની હતી. ત્યાર પછી આન્સર the following questions, એટલે કે નીચે આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. પહેલો સવાલ, Who found a caterpillar? Who found a caterpillar એટલે કે કોણે આ ઈયળને શોધી કાઢી? તો Hamid found a caterpillar, એટલે કે હમીદને આ કેટરપિલર મળ્યું. બીજું, Why did Hamid cut the cocoon? હમીદે શા માટે આ કોશેટાને કાપ્યું? તો Hamid cut the cocoon because the butterfly could not come out of it, કારણ કે આ જે પતંગિયું છે તેમાંથી બહાર નહોતી આવી શકતું, એટલા માટે તેણે આ કોશેટો છે તેને કાપી નાખ્યું. Who try to stop Hamid? કોણે હમીદને રોકવાનો પ્રયત્ન કર્યો? તો Appa try to stop Hamid, એટલે કે અપ્પાએ હમીદને રોકવાનો પ્રયત્ન કર્યો. ચોથું, How was the butterfly when it got out of the cocoon? How was the butterfly એટલે કે પતંગિયું કેવું હતું? When it got out of the cocoon, જ્યારે તે કોશેટોમાંથી બહાર નીકળ્યું. તો when the butterfly got out of the cocoon, it was a puffy body and small wings. It had a puffy body. Puffy body એટલે કે એનું જે શરીર હતું એકદમ ફૂલેલું હતું અને એની જે પાંખો હતી તે એકદમ નાની હતી. પાંચમું, Did Hamid help the caterpillar? એટલે કે હમીદ જે છે તે કેટરપિલરની મદદ કરી શક્યો? તો જવાબ આવશે No, Hamid did not help the caterpillar. એટલે કે હમીદ જે છે તેણે કેટરપિલરની મદદ નહોતી કરી, પરંતુ તેને અપાહિજ બનાવી દીધું હતું. તે જિંદગીભર ઉડી ન શકે એવી રીતે તેને હર્ટ કર્યું હતું. મિત્રો, ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન, બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનનો પીડીએફ જે છે અને જે એની બુક જે છે સંપૂર્ણ સોલ્યુશનની, તે આપણી પાસે ઉપલબ્ધ છે. એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ બુક અથવા તો આ પીડીએફ મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે પણ ઉપયોગી થશે અને તમારા અભ્યાસ માટે પણ તમને ખૂબ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. અને અહીંયા તમને પ્લે સ્ટોરની અંદર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એવું લખશો તો પણ તમે સરળતાથી આ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી અને તેમાંથી આ બુક અથવા તો આ પીડીએફ જે છે તે મેળવી શકશો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 5ના અંગ્રેજી વિષયના યુનિટ નંબર 4ના પાર્ટ 2 એટલે કે ભાગ 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.